ચણા મેથી કેરીના ખાટા અથાણા માટે કેરીના ખાટા પાણીમાં એક કપ મેથીને પાંચ કલાક માટે પલળવા દેવાની છે અને એક કપ દેશી ચણાને બાર કલાક માટે પલાળી રાખવાના છે. એક એક ચમચી મીઠું નાખી ઢાંકણું ઢાંકીને પલાળી લઈએ છીએ. પાંચ કલાક પછી પલળેલી મેથીને ત્રણ ચાર વાર પાણીથી ધોઈ સ્ટ્રેનરમાં લઈ નીતરવા દઈએ છીએ અને ત્યારબાદ સૂકવી દઈએ છીએ. એવી જ રીતે બાર કલાક પછી ચણા પલળી ગયા છે એને પણ બે ત્રણ વાર પાણીથી ધોઈ નીતરવા દઈ અને સૂકવી દઈએ છીએ. કોટન કપડામાં ચણા મેથી બંનેને સૂકવી દેવાના છે. વચ્ચે વચ્ચે હાથ ફેરવવાનો છે, પંખો ચાલુ કરવાનો નથી. મેથીના મસાલા માટે એક કપ મેથીને બે મિનિટ સુધી ધીરા તાપે શેકી લઈએ છીએ અને ઠંડી પડવા દઈએ છીએ. ત્યારબાદ મિક્સરમાં ક્રશ કરી ચાળણી વડે એને ચાળી લઈએ છીએ. એને પાવડર નથી કરવાનો, કર કરી રાખવાની છે. પાંચ કપ રાઈના કુરિયાને પણ દરદરા પીસી લઈએ છીએ. વન ટીસ્પૂન હિંગ ઉમેરી સૂકા લાલ મરચા પાથરી મસાલો તૈયાર કરી દઈએ છીએ. પાંચથી છ કપ તેલને ગરમ કરવાનું છે. તેલ વધારે જ ગરમ કરવાનું. ધુમાડા નીકળે એટલે એક મિનિટ પછી મસાલામાં ઉમેરવાનું છે. ટેમ્પરેચર ચેક કરી તેલ ઉમેરી ઢાંકણું વાંખી એને ઠંડુ થવા દઈએ છીએ. ઠંડો થાય એટલે વન ફોર ટીસ્પૂન હળદર, એક કપ કાશ્મીરી લાલ મરચું, તમે તીખું પણ ઉમેરી શકો છો, અડધો કપ શેકીને ઠંડુ કરેલું મીઠું. મીઠું હંમેશા શેકીને ઠંડુ કરીને ઉમેરવું. મસાલો મિક્સ કરી લઈએ છીએ. તમે ધાણા અને વરિયાળી પણ ઉમેરી શકો છો. પલળેલી મેથી, પલળેલા ચણા, બે કપ છીણેલી કેરી, તૈયાર કરેલો મસાલો ઉમેરું, મિક્સ કરી ગરમ કરીને ઠંડુ કરેલું તેલ ઉમેરી કાચની બરણીમાં તેલમાં ડુબાડુબ રાખવાનું છે. Please like, share, subscribe, follow Mayadeepak twenty two. Thank you, enjoy.